નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છીએ દાંતીવાડા ડેમ, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના ત્રણ ડેમોની સપાટી. તો વાત કરીએ દાંતીવાડા ડેમ, બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમ આપણને ભરાતો લાગી રહ્યો એવું લાગી રહ્યું, કારણ કે બનાસકાંઠામાં કેટલાય દિવસથી વરસાદી માહોલ જામેલો છે. તો બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમમાં મોડી રાતે સારો વરસાદના કારણે આવકમાં જોવા મળ્યો છે વધારો. તો વાત કરીએ હવે આવકની, તો આવકની વાત કરીએ તો 1340 ક્યુસેક પાણીની આવક ચાલુ હતી, વધીને 2692 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. મિત્રો, મોડી રાતે વરસાદના કારણે હજી પણ આવકમાં વધારો જોવા મળશે. હવે વાત કરીએ સપાટીની, તો 585.25ની સપાટી પોણી પહોંચી ગઈ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે. મિત્રો, આ છે દાંતીવાડા ડેમના સપાટી. તો દાંતીવાડા ડેમ જેવો પણ ભરાશે એવી અમારી ચેનલ પર અપડેટ આવશે. તો હવે વાત કરીએ સીપુ ડેમ, તો સીપુ ડેમમાં આવક નીલ છે અને સપાટીની વાત કરીએ તો 581.3ની સપાટી પોણી પહોંચી ગઈ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 611 છે મિત્રો, અને પાણી કોઈ છોડવામાં જે આવ્યું નથી. આ છે સીપુ ડેમના સમાચાર. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમ, તો મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો 715 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 660.14ની સપાટી પોણી પહોંચી ગઈ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 661.58ની છે. મિત્રો, આ છે ભયજનક સપાટીની. હવે પાણી કેટલું છોડવામાં આવે છે એની માહિતી અમે આપી દઈએ તો 495 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. એક દરવાજો પણ ખુલ્લો છે. અથવા વાત કરીએ દાંતીવાડા ડેમ, તો દાંતીવાડા ડેમ જેવો પણ ભરાશે એવી અમારી ચેનલ પર અપડેટ આવશે. જે બનાસકાંઠામાં હજી પણ હવામાન વિભાગની આગાહી છે, જેવો પણ વરસાદ થશે એવી આવકમાં વધારો જોવા મળશે એવો અમે વિડીયો અપલોડ કરી દઈશું. તો મિત્રો, અમારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ આ ત્રણ ડેમોની માહિતી મળતી રહેશે.